નમસ્કાર સેવા સાથીઓ, તારીખ 28/8/2025 માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આમ તો હર હંમેશ દરેક સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર એમનો જ સદભાવના સેવા વૃદ્ધાશ્રમમાં પણ જોડાયેલા છે. અમારી સાથે પણ સેવામાં હર હંમેશ કોઈ પણ જગ્યાએ સેવાની પ્રવૃત્તિ હાલતી હોય, વૃક્ષારોપણ હોય, માનવ હિતનું કામ હોય, એવા દડવાના શ્રી <clears throat> વિશાલભાઈ માંગુકિયા આજે પરિવાર સાથે પધાર્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ નમસ્કાર. આપ જ વિશાલભાઈ બે શબ્દ સંસ્થાના આપના વિશે.
માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આશીર્વાદ માનવ મંદિર. માનવ સેવા એ જ પ્રભુ સેવા. દરેક જીવમાં એક ભગવાનનો વાસ રહેલો છે એવા સંદેશા સાથે જ્યારે પ્રભુજીના ઉદ્બોધન સાથે દરેક વ્યક્તિને પ્રભુજીથી ઉદ્બોધન કરે છે કે આ દરેક વ્યક્તિ માનસિક રીતે વિકલાંગ હોઈ શકે, પણ એમાં સાક્ષાત ભગવાનનો વાસ છે એવા ભાવ સાથે જ્યારે આશીર્વાદ માનવ મંદિર એ દરેક વ્યક્તિની સેવા કરી રહ્યો ત્યારે બિનવારીસ હોય, રખડતા હોય, ભટકતા હોય, પીડિત હોય એવા કંઈ કેટલાય હજારો વ્યક્તિઓને પોતાના પાછા પરિવાર સાથે મિલન કરાવી દીધું છે. અને અત્યારે 650 કરતાં પણ વધુ પ્રભુજીઓ અહીં આશ્રય લઈ રહેશે, સેવા લઈ. એક એક પ્રભુજીને તમે જુઓ, તમારા મનમાં કરુણાનો ધોધ વસૂટે. એટલે એક વખત ખાસ અહીં ધોરણપારડી ગામ, નેશનલ હાઈવે કામરેજની પાસે સુરતની અંદર આ માનવ મંદિર ચાલે છે. એક વખત ખાસ મુલાકાત લેવા જેવું છે. આપ સૌને એકવાર વિનંતી છે, ખાસ એક વખત મુલાકાત માટે પધારજો.
ખૂબ ખૂબ ધન્યવાદ. આમ તો અવારનવાર એકલા તો આવો છો, આજે પરિવાર સાથે આવ્યા તેમને વિશેષ આનંદ છે. બીજું, કોબડી ગામની ગાયોની સેવા હોય, વૃદ્ધાશ્રમની સેવા હોય, વૃક્ષોની સેવા હોય, ગામની સેવા હોય, કોઈ બી માનવ સેવા સુરતમાં પણ તમારી અચૂક હાજરી અને સહયોગ પૂરો રહેશે. તે બદલ ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. પરિવાર સાથે આવ્યા, ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, નમસ્કાર, ધન્યવાદ.